સિદ્ध्यર્થે મંગલમાસોત્તમાસે પુણ્યપવિત્રઃ અશ્વિની માસે શુક્લપક્ષે આજ સપ્તમ્યામ તિથોઃ તથા ચ તમારું નામ બોલવાનું, અટક બોલવાની, બરોબર? આપણું ગોત્ર. અમુક નામના યજમાનસ્ય, કઈ ગોત્ર છે? ગૌતમ ગોત્ર, ગૌતમ ગોત્રોત્પન્ન તથા ચ મમ. તમારા પિતાજીનું નામ બોલવાનું, પછી તમારું નામ બોલવાનું, બાજુમાં તમારા ધર્મપત્નીનું નામ બોલવાનું, બરાબર? અમુક નામના યજમાનસ્ય સપત્નીકો સહિતમ મમ કાયિક વાચિક માનસિક સાંસાર્ગિક પાપ નિવારણાર્થે પ્રાયશ્ચિત સંકલ્પ. થાળીના અંદર જળ છોડી દો. પ્રિયદાન મમઃ. ચમચી મૂકી દેવાની. બે હાથ જોડી ભગવાન વિષ્ણુ નારાયણને નમસ્કાર કરવાના. ભગવાન વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરવાની કે જન્મથી લઈને અત્યાર સુધીના અંદર મારાથી જાણતા અજાણતા કોઈ પણ પ્રકારના પાપ કર્મ થયા હોય તો એ પાપમાંથી મને મુક્ત કરજો અને આ યજ્ઞ કરવાનો અધિકાર મને પ્રાપ્ત કરાવજો. બે હાથ જોડી ભગવાન વિષ્ણુ નારાયણને નમસ્કાર કરો. હરિ ઓમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યસ્ય સ્મરણમાત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. ઓમ ભૂર્ભુવસ્વઃ. પ્રાર્થના નમસ્કારાન નમસ્કરોમિ. અથ યજમાન વાલી સ્વસ્તિ તિલકમ. મહા તિલક કરી આલજો.